ઓય, હું શું કહું છું, સાંભળો છો?
હમ બોલો બોલો, શું જોઈએ?
તમને ખબર પડી કે હું કહેવાય?
તો જ આવો તમે આટલા પ્રેમથી. એક્સપિરિયન્સ બોલો ને.
ઓહો, શું વાત છે!
હમ
તો પછી મારે આખું વાક્ય પૂરું ના કરવું પડે, કહી દો ને તો હા કે ના એમ.
ના, નહીં મળે પૈસા, સોરી.
તો મને એવું લાગે તમે સમજ્યા ને એવું શું કહેવાય છું. ઉભા રહો, હું સમજાવું તમને.
હા, શું? હા, બોલો, સમજાવો સમજાવો, તમારી ભાષામાં સમજાવો.
જો છે ને, Diwali આવી રહી છે અને Shopping બહુ બધું બાકી છે મારે.
હમ બરાબર છે.
તો ખિસ્સું ખાલી કરો તમારું.
ખિસ્સું ખાલી કરી દો.
હા, એટલે આખું નહીં કરી દેવાનું.
હા,
Diwali વપરાય એટલું આપો.
એના કરતાં એક કામ કર, અ, તું નહીં ધોઈ લે અને મંદિરમાં જા અને ત્યાં સંતોષી માતાનો ફોટો છે ને, ત્યાં આમ સંતોષી માતાના નામ લે અને સંતોષ કેળવ.
હમ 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 એ આવતા જન્મ હોરી કરીશું ફરી કોક વાર. હેડો ને હવે એને જવા દો. હમણાં સંતોષી માતાનું વ્રત, હમણાં જ નવરાત્રી ગયો, ના થાય.
હમ
પછી કરીશું ફરી કોઈ વાર.
બરાબર.
બરાબર. શું તમે ખિસ્સું ખાલી કરો, અહીં લેવા જવું છે મારે. ટાઈમ બહુ રહ્યો નહીં હવે, એક જ વીક રહ્યું છે. ફાવે નહીં પછી મને જો જોબ હાથ આવું બધું કરતા.
હમણાં ગયા વીકે જ તમે દિવાળીના નામે Shopping કર્યું.
શું?
શું શું બધું પર્સ ને શૂઝ ને બધું કોણ લાવ્યું?
અલ્યા, એ તો ગયા મહિનાની વાત છે.
ઓહો હો, તમારે તો દર મહિને Diwali જ છે ને. પણ તહેવાર તો ખાલી નામ છે, તમારે તો દર મહિને Diwali છે જ.
મહિનો બદલાય એટલે નવું એમ. હોય જ ને લે આવે. તમે સમજતા નહીં એટલે કંજૂસ વેડા ના કરશો. ક્યારેક તો હા પાડો એમ. પછી એમાં થાય શું જો તો હું જો મારે
ક્યારેક તો હા પાડો, એવરી ટાઈમ હા પાડીને ક્યારેક તો હા પાડો.
તમે વાત સાંભળો મારી. તમે ના પાડશો તો તમને એવું ખબર નહીં કે હું તોય જઈશ જ એમ.
હમ ખબર છે એ તો.
તો પછી આમ સીધી રીતે હા પાડી જ દેતા હોય તો ખાલી ખોટું આટલું બધું બીએસ કરવાનું.
આ તો કદાચ કોક વાર તું માની જો, પણ ખબર જ છે. તમે માનો જ નહીં.
હા, જો તમે ના આપવાના હોય તો કાર્ડ તો પડ્યું જ છે, પણ આ તો મારામાં કટસી હતી કે ચલો એકવાર હું પૂછી આવું એમ, શું કહે છે, તો તમારું માન રહી જાય એવું.
એટલે નહીં ગોઠું તું.
દિવાળીનો ટાઈમ છે જો બસ, અત્યારે કોઈનું કશું જ ના સાંભળે. મારે મસ્ત તૈયાર થવાનું દિવાળીમાં, રેડી થવાનું, ફોટા બોટા પાડવાના, આમ મસ્ત.
Diwali નામે મારા ફટાકડા ફોડો.